સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નાય, તે યુક્તિને સાર્થક કરતા હળવદ વિવેકાનંદ સાયન્સ એકેડમીના એક્સ આર્મી મેનના સંતાનો. NEET વર્ષ બે હજાર ચોવીસમાં રિઝલ્ટમાં હળવદ તાલુકાના ટોપ પાંચ વિદ્યાર્થીઓમાંથી ટોપ ચાર વિદ્યાર્થીઓ વિવેકાનંદ સાયન્સ એકેડમીના વિદ્યાર્થીઓએ મેદાન માર્યું હતું. જ્વલંત સફળતા મેળવતા વિદ્યાર્થીઓને વાલીઓના ચહેરા પર મુસ્કાન જોવા મળ્યું હતું. NEET બે હજાર ચોવીસના પરિણામમાં એક્સ આર્મીમેનના સંતાનોએ મેદાન મારતા હળવદ શહેર તેમજ તાલુકાનું નામ રોશન કર્યું છે. વિવેકાનંદ સાયન્સ એકેડમીના ચૌહાણ હરપાલસિંહ ખુમાનસિંહ છસો સાડત્રીસ, જાદવ અર્ચના છસો તેત્રીસ, બારૈયા ઉદય છસો બત્રીસ, મગવાણિયા પ્રિયંકાબેન છસો એકત્રીસ, વડેખણિયા ભરત છસો નવ. આ ઉપરાંત પાંચસો પચાસથી વધારે માર્ક્સવાળા પંદરથી વધુ વિદ્યાર્થીઓને ઉચ્ચ પરિણામ મેળવીને મેડિકલ ક્ષેત્રે પોતાની સર્વશ્રેષ્ઠ કારકિર્દીનું ઘડતર કરશે તેવી શાળા પરિવાર દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
મારે નીટમાં છસો એકત્રીસ માર્ક આવ્યા છે. હું આનો શ્રેય તો મારા પપ્પાને, અમારા સ્કૂલના sir Fefar sir, Padhiyar sir, Vishal sir, જે અમારા બધા અમને અભ્યાસ કરાવ્યો છે એ બધા સરને.
એટલે સાંજે નીટનું રિઝલ્ટ આવ્યું, એમાં મારે માર્ક આવ્યા છસો ને સાડત્રીસ માર્ક અને મારો તાલુકામાં નંબર છે બીજો. અમારી આ સ્કૂલ શ્રી વિવેકાનંદ સાયન્સ એકેડમી, એમાં એમડી એવા અમારા ફેફર સાહેબ અને કેમ્પસ ડાયરેક્ટર પઢિયાર સાહેબનો ખૂબ ઘણો મહેનત કરી અમારી પાછળ, એના બદલ અમારું આવ્યું રિઝલ્ટ આવ્યું.
અમારી જિંદગીની અંદર જે અમે પ્રવૃત્તિ અમારા છોકરાઓને કરાવી, અમે કરી, એમાં અમારું ઘર ગરીબમાં ગરીબ ગણાતું હતું ગામની અંદર. એમાં આર્મીમાં મને નોકરી મળી, આપણા ભાઈ છે, આપણી કિસ્મત છે. અને એમ કરતાં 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 રિટાયર્ડ થઈ ગયા. રિટાયર્ડ થયા પછી છોકરા ખેતી કરવા માંડ્યા, છોકરાના દીકરા ભણવા માંડ્યા. પછી એને અમારું સપનું એક જ હતું કે તું સારા ટકા લાવ બેટા, તો આપણે હળવદમાં કંઈક સેવા કરી.
મારો મારી દીકરીનું આજે કહેવાય કે જે સ્કૂલમાં એને અભ્યાસ કર્યો છે, છસો ને એકત્રીસ માર્ક લઈને આવી છે. તો મેં તો મેં મેં તો દેશની સેવા કરી છે, પણ દેશની સેવા હરેક પ્રકારથી કરી શકાય. તો હું મારી દીકરીને જો એડમિશન એમબીબીએસમાં મળે છે અને હું એ આશા રાખીશ કે એ સારા એક ડૉક્ટર બની અને દેશની સેવા કરે અને સ્કૂલનું નામ ઊંચું કરે.
છ વર્ષથી હળવદ ધ્રાંગધ્રા તાલુકામાં સૌથી વધારે એમબીબીએસ ડૉક્ટર આપતી સંસ્થા જો હોય તો એ વિવેકાનંદ સાયન્સ એકેડમી છે. અને આ સતત અને સાતત્યપૂર્ણ રિઝલ્ટ આવે છે એનું એક જ માત્ર કારણ છે કે દરેક વિદ્યાર્થીઓ પાછળની પર્સનલ મહેનત, અમારા મેનેજિંગ ડાયરેક્ટર જે શ્રી ફેફર સાહેબ, પ્રિન્સિપાલ શ્રી કાસેલા સાહેબનું એક દીર્ઘ દ્રષ્ટિથી ન જે વિદ્યાર્થી પ્રત્યેનું જે વર્તન છે, આ ઉપરાંત દરેક વિદ્યાર્થીમાં શું એમાં કચાશ છે એ કચાશને ધ્યાનમાં રાખી અને એની પાછળ મહેનત કરવામાં આવે છે. જેનો જે ટોપિક ખૂટતો હોય તો રાત્રે બાર વાગે પણ વિદ્યાર્થીનો ફોન આવે તો અમારી જે ફેકલ્ટી છે એનું સચોટ સચોટ એનું નિરીક્ષણ અને એનું જે પ્રશ્ન હોય એનું સોલ્યુશન કરી દેતા હોય છે. અને જેના લીધે થઈને સૌથી વધારે એમબીબીએસમાં નીટમાં છ વર્ષથી તાલુકાની અંદર સૌથી વધારે અગ્રેસર વિદ્યાર્થીઓ અમારી સંસ્થાએ આપ્યા છે.